ડીસા શહેરમાં રામનવમી પર્વ નિમિત્તે ભગવાન શ્રીરામની શોભાયાત્રા નીકળી, રામ ભક્તોની પાંખી હાજરી જોવા મળી. આજે ચૈત્ર સુદ નવમ એટલે રામનવમીનો પર્વ. આજે ભગવાન શ્રીરામના જન્મને લઈ સમગ્ર ભારત દેશમાં રામ જન્મ મહોત્સવનો ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ડીસા શહેરમાં પણ આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડીસાના રામજી મંદિરથી બપોરે ત્રણ વાગે ભગવાન શ્રીરામની મહાઆરતી યોજી શહેરના રાજમાર્ગો પર ભગવાન શ્રીરામને પાલખી સાથે શોભાયાત્રા નીકળી હતી. દર વર્ષે ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં હજારો રામભક્તો જોડાયા હોય છે, પરંતુ આ વર્ષે રામનવમી પર્વ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત શોભાયાત્રામાં રામભક્તોની પાંખી હાજરી જોવા મળી હતી. જ્યારે શોભાયાત્રામાં ડીસાના ધારાસભ્ય માળી સહિત લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી ખાસ ઉપસ્થિત રહીને રામ ભક્તોને જય શ્રી રામના નાદ સાથે ઉત્સાહ વધાર્યો હતો. જોકે આજે યોજાયેલી ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં રામ ભક્તો કરતાં પોલીસ બંદોબસ્ત વધારે જોવા મળ્યો હતો. શહેર પોલીસે શોભાયાત્રાને અનુલક્ષીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શહેરમાં ઠેર ઠેર કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જ્યારે શોભાયાત્રા દરમિયાન શોભાયાત્રા પશુ બજારથી બગીચા તરફ પ્રસ્થાન થતાં ખોડિયાર માતાના મંદિર પાસે શોભાયાત્રાની ઊંટ લારીમાં બેઠેલા બાળકો અચાનક ઊંટ લારીમાંથી નીચે પડી ગયા હતા, જેમાંથી એક બાળકને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. શોભાયાત્રાના આયોજકો દ્વારા બાળકો ઊંટ લારીમાંથી નીચે પડી ગયા હોવા છતાં બાળકને હોસ્પિટલ સુધી પહોંચાડવાની પણ તજવીજ લેવાઈ ન હતી. ત્યારે ડીસા શહેરમાં આજે ભગવાન શ્રીરામની શોભાયાત્રામાં રામ ભક્તોની પાંખી હાજરીને લઈ શહેરમાં પણ અનેક લોકોએ દુઃખ વ્યક્ત કર્યો હતો. જ્યારે પાંચસો વર્ષના ઇતિહાસ બાદ ભગવાન શ્રીરામની જન્મભૂમિ અયોધ્યામાં ભવ્ય મંદિર નિર્માણ પામ્યું છે અને મંદિર નિર્માણ બાદ રામનવમીની આજે પ્રથમ શોભાયાત્રા કહેવાય, તેમાં પણ રામ ભક્તોની પાંખી હાજરી, તેને લઈને પણ અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે.